નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રીમદ રાજચંદ્ર વિદ્યાપીઠ, જે શ્રીમદ રાજચંદ્ર એજ્યુકેશન ટ્રસ્ટ અ, સંચાલિત છે મિત્રો, જેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવી છે. એમ્પ્લોયમેન્ટ નોટિસ વિગતવાર જોઈએ તો સાયન્સ ફેકલ્ટી માટે મિત્રો અહીંયા એક જગ્યા છે પ્રિન્સિપલ માટે, તેમજ એસોસિએટ પ્રોફેસર કેમેસ્ટ્રી ફેકલ્ટી માટે એક જગ્યા સબ્જેક્ટ માટે, તેમજ associate professor micro microbiology subject માટે મિત્રો એસોસિએટ પ્રોફેસરની એક જગ્યા છે. લાઇબ્રેરિયન માટે એક જગ્યા છે, જેમાં લાઇબ્રેરી સાયન્સ સબ્જેક્ટ અંતર્ગત, તેમજ ટીચિંગ આસિસ્ટન્ટ કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝિસ પર એક જગ્યા છે, જેમાં M B A any specialization for B vocational industrial management માટે. તમે જોઈ શકો છો, ક્વોલિફિકેશન, પે સ્કેલ અને other service condition are as per the U G C regulation two thousand eighteen અને વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી સુરત અંતર્ગત રહેશે. તેમજ જે ઇન્ટરેસ્ટેડ કેન્ડિડેટ છે મિત્રો, તેણે પોતાનું ડિટેલ સીવી તેમજ ફોટોગ્રાફ્સ, તમામ ડોક્યુમેન્ટ, માર્કશીટ, ટેસ્ટિમોનિયલ સાથે દસ દિવસની અંદર, જાહેરાત પ્રસિદ્ધ થયાની દસ દિવસની અંદર જે રજિસ્ટર પોસ્ટ અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા the secretary, Shrimad Rajchandra educational trust, અ, કરંજ ઝવેરી અ, કાંગવી રોડ, ધરમપુર ખાતે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, તારીખ આઠ જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી વિશેની જાહેરાત આવેલી છે મિત્રો. જે એડ્રેસ છે મિત્રો, તમે નોંધી લેશો ખાસ મિત્રો, કરંજ ઝવેરી, અ, ધરમપુર, ડિસ્ટ્રિક્ટ વલસાડ ખાતે આવેલી આ સંસ્થા છે. મોબાઈલ નંબર અહીંયા આપેલા છે સંસ્થાના, તેના પર તમે ભરતી બાબતે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે, તેમજ સંસ્થાની જે વેબસાઇટ છે મિત્રો, તે પણ અહીંયા આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી પણ મેળવી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ પોસ્ટ માટેની આ ભરતી જાહેરાત છે. તારીખ આઠ જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવી છે. દસ દિવસની અંદર તમારે અ, સંપૂર્ણ ડોક્યુમેન્ટ, લાયકાતના જે પ્રમાણપત્રો સાથે રજિસ્ટર પોસ્ટ અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા અરજી કરવાની રહેશે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ટીચર્સ માટેની આ ભરતી જાહેરાત છે. સુરત યંગ મુસ્લિમ ગ્રેજ્યુએટ્સ એસોસિએશન અંતર્ગત મિત્રો અહીંયા જે અ, સ્ટાફ માટેની જે ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, સંગ્રામપુરા એન્ડ ઉન અ, ગાભેની સુરત અંતર્ગત આ ભરતી જાહેરાત છે, જેમાં એસવાય એમજીએ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, જે અ, સંગ્રામપુરા અને ઉન સુરત ખાતે આવેલી છે, તેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. તેમાં તમે જોઈ શકો છો, મેથ્સ અને સાયન્સ માટે બીએસસી બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો, ઇંગ્લિશ માટે બીએ બીએડ, ઇંગ્લિશ માટે એમએ બીએડ તેમજ કોમ્પ્યુટર માટે બીસીએ કરેલા હોય તેવા ઉમેદવારો માટે. તેમજ એસવાય એમજીએ ઇંગ્લિશ હાઈસ્કૂલ માટે ઉન ખાતે આવેલી છે, જેમાં પ્રિન્સિપલ માટેની જગ્યા છે. જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ તો પોસ્ટ ગ્રેજ્યુએટ વિથ બીએડની લાયકાત ધરાવતા હોય, તેમજ must have work as a teacher and supervisor in reputed institution for at least ten years નો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે.
સિમગા ગુજરાતી પ્રાથમિક શાળા જે સગરામપુરા સુરત ખાતે આવેલી છે, જેમાં પણ આચાર્ય માટેની જગ્યા છે, જેમાં અનુસ્નાતક સાથે બીએડ કરેલું હોવું જોઈએ તેમજ દસ વર્ષ શિક્ષક તેમજ સુપરવાઇઝર તરીકેનો અનુભવ ધરાવતા હોય, શાળા વહીવટ અને સંકલનના અનુભવી હોય તેવા ઉમેદવારોએ અરજી કરવાની રહેશે. Candidate applying for English medium must have pass S S C examination with English as a first language તેમજ eligible candidate may send the resume within seven days via email at symga dot careers at the rate yahoo dot com or send to given below address. અહીંયા જે એડ્રેસ આપેલું છે ત્યાં પણ તમે અરજી મોકલાવી શકો છો મિત્રો. Honourable Secretary, S Y M G A Schools, behind Kshetrapal Temple, Sagrampura, Surat અંતર્ગત તમે અરજી કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, વિવિધ શિક્ષકો અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો, શિક્ષકો માટેની અહીંયા. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, The New English High School Trust સંચાલિત શ્રી એસ એન આર પ્રાઇમરી શાળા અને Shri S S N D R ઉચ્ચતર માધ્યમિક શાળા માટે અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવી છે. વિગતવાર જોઈએ તો પ્રી પ્રાઇમરી વિભાગ માટે તેમજ અ, ધોરણ એકથી ચાર માટે, ધોરણ પાંચથી આઠ અને ધોરણ અગિયાર બાર સામાન્ય પ્રવાહ માટે જગ્યાઓ છે, જેમાં પ્રી પ્રાઇમરી માટે પ્રી પીટીસી કરેલું હોય, ધોરણ એકથી ચાર માટે પીટીસી તેમજ ધોરણ પાંચથી આઠ માટે પીટીસી અથવા તો બીએડ, ધોરણ અગિયાર બાર સામાન્ય પ્રવાહ માટે એમએ, એમકોમ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. અરજી કરવાનું સ્થળ મિત્રો તમે નોંધી લેશો, સહજાનંદ પાર્ક, ગાયત્રી કૃપા સોસાયટી પાછળ, સુરેન્દ્રનગર ખાતે અરજી કરવાની રહેશે. અરજી રૂબરૂ રૂબરૂ પણ તમે આપી શકો છો મિત્રો, નવથી બાર દરમિયાન. તેમજ અહીંયા ભરતી બાબતે સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, ઇંગ્લિશ હાઈસ્કૂલ ટ્રસ્ટ સંચાલિત, The New English High School Trust સંચાલિત આ જે સ્કૂલ છે મિત્રો, તેના અંતર્ગત આ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગર દ્વારા સંચાલિત આદર્શ નિવાસી શાળા કુમાર બારડોલી ખાતે આવેલી છે, જેમાં ધોરણ અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહના શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે. વિગતવાર જોઈએ તો ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા સંચાલિત અને સુરત જિલ્લામાં આવેલ આદર્શ નિવાસી શાળા કુમાર અ, સુરત અ, હાલ કાર્યરત બારડોલી ખાતે ધોરણ અગિયાર બાર વિજ્ઞાન પ્રવાહ માટે નીચે મુજબના શિક્ષકો માટેની જરૂરિયાત છે, જેમાં બાયોલોજી, કેમેસ્ટ્રી, ફિઝિક્સ, ગણિત અને અંગ્રેજી, સંસ્કૃત માટે જે રસ ધરાવતા શિક્ષકોએ પોતાના શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો અ, નીચે જણાવેલ સ્થળ અને સમયે સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું રહેશે. પસંદગી પામનાર ઉમેદવારને આદિજાતિ વિક- અ, વિકાસ વિભાગના નિયમાનુસાર તાસ પદ્ધતિ મુજબ મહેનતાણું ચૂ- ચૂકવવામાં આવશે. તેમજ જગ્યા છે તદ્દન હંગામી ધોરણે છે, કાયમી નોકરી માટે દાવો કરી શકશે નહીં. અ, તેમજ બાંહેધરી પત્રક આપવાનું રહેશે. ઇન્ટરવ્યુ માટેનું સ્થળ નોંધી લેશો મિત્રો, આદર્શ નિવાસી શાળા કુમાર સુરત, બારડોલી સુગર ઓફિસ પાછળ, બાબેન રોડ, બારડોલી, જિલ્લો સુરત ખાતે આવેલી આ સંસ્થા છે. તારીખ તેર જૂન બે હજાર ચોવીસના રોજ ઇન્ટરવ્યુ છે મિત્રો, સવારે આઠથી દોઢ વાગ્યા સુધી. ભરતી બાબતે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર વધુ માહિતી માટે તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સૌરભ વિદ્યાલય જે વિસનગર ખાતે આવેલી છે, તેમાં ધોરણ એકથી દસ હોસ્ટેલમાં રહીને બાળકોનો અભ્યાસ કરાવી શકે તેવા શિક્ષકો માટેની જરૂરિયાત છે. અહીંયા વિગતવાર જોઈએ તો P T C, B A, B Sc, BCom, B Ed કરેલા હોય, ડીપીએડ કરેલા હોય તેવા શિક્ષકો માટેની બે જગ્યા, ગૃહપતિ માટે એક જગ્યા, ગ્રેજ્યુએટની લાયકાત ધરાવતા તેમજ પટાવાળા સેવક માટે એક જગ્યા છે. ઈચ્છુક જે લાયકાત ધરાવતા ઉમેદવારોએ નીચેના એડ્રેસ પર અરજી મોકલવાની રહેશે, જેમાં પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે તેમજ મોબાઈલ નંબર ખાસ લખવાનું રહેશે.
રૂબરૂ મળી શકશો મિત્રો. સંચાલક શ્રી અહીંયા છે સૌરભ વિદ્યાલય, અ, આરાધના હોસ્ટેલ, મહેસાણા હાઈવે ચાર રસ્તા, વસંત વિહાર સોસાયટીમાં થઈને વિસનગર, જિલ્લો મહેસાણા ખાતે આવેલી આ સંસ્થા છે. વધુ માહિતી માટે અહીંયા ભરતી બાબતે સંપર્ક નંબર આપેલા છે, તેના પર ભરતી બાબતે માહિતી મેળવવા માટે સંપર્ક કરી શકો છો તમે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, the Kalupur Commercial Cooperative Bank Limited અંતર્ગત આ ભરતી જાહેરાત છે. દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં અમદાવાદમાં તારીખ આઠ જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. અ, તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે પીએચપી ડેવલપર તેમજ IT auditor માટેની જગ્યાઓ છે, જેમાં પીએચપી ડેવલપર માટે મિત્રો અહીંયા જે મિનિમમ એક્સપિરિયન્સ પાંચ વર્ષનો ડેવલપર તરીકેનો હોવો જોઈએ, તેમજ અમદાવાદ લોકેશન માટેની એક જગ્યા છે. IT auditor માટે અમદાવાદ લોકેશન માટેની એક જગ્યા છે, જેમાં પાંચ વર્ષનો એઝ IT auditor જે બેન્કિંગ તેમજ ફાઇનાન્સ સેક્ટરનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. ઇન્ટરેસ્ટેડ તેમજ એલિજિબલ કેન્ડિડેટ છે મિત્રો, તે પોતાનું રિઝ્યુમ છે તે અહીંયા વેબસાઇટ આપેલી છે W W W dot Kalupur bank dot com પર છે અને કેરિયર સેક્શનમાં છે કરંટ જોબ ઓપનિંગ પર એપ્લાય કરી શકો છો મિત્રો. તમે તમે જોઈ શકો છો, the Kalupur Commercial Cooperative Bank Limited અંતર્ગત આ ભરતી જાહેરાત છે. તારીખ આઠ જૂન બે હજાર ચોવીસના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, બોટાદ નગરપાલિકા અંતર્ગત અહીંયા એપ્રેન્ટિસ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. મુખ્યમંત્રી એપ્રેન્ટિસ યોજના અંતર્ગત બોટાદ નગરપાલિકામાં જે બોટ- અ, બોટાદમાં એપ્રેન્ટિસ એક્ટ ઓગણીસો એકસાઠ અંતર્ગત જે પ્રવર્તમાન નિયમાનુસાર એપ્રેન્ટિસોની ભરતી કરવાની હોય. તમે જોઈ શકો છો, તારીખ દસ જૂન બે હજાર ચોવીસથી પચીસ જૂન બે હજાર ચોવીસ સુધીમાં સવારના સાડા દસ કલાકથી સાંજના છ કલાક સુધીમાં બોટાદ નગરપાલિકા કચેરી, ઓફિસ નંબર દસ, એસ્ટાબ્લિશ શાખામાં રૂબરૂમાં અરજીપત્રક મેળવી તારીખ સત્યાવીસ જૂન બે હજાર ચોવીસ સુધીમાં રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટથી મુખ્ય અધિકા- અધિકારી, બોટાદ નગરપાલિકા, બોટાદના નામે કવર પર યોજના ટ્રેડ સહિતની અરજી લખી અને મોકલી આપવાની રહેશે. વિગતવાર માહિતી મેળવી ટ્રેડ અ, જગ્યા માટેની તો computer operator cum programming assistant એટલે કે કોપા માટેની દસ જગ્યા છે એપ્રેન્ટિસશીપ માટેની, જેમાં માસિક સ્ટાઇપેન્ડ સાત હજાર સાતસો રૂપિયા મળવાપાત્ર થશે. હેલ્થ અને સેનિટરી ઇન્સ્પેક્ટર માટેની દસ જગ્યા છે અંદાજિત, જેમાં સાત હજાર સાતસો રૂપિયા તમને સ્ટાઇપેન્ડ આપવામાં મળ- અ, આવશે મિત્રો માસિક. ડીઝલ મિકેનિક ટ્રેડ માટેની બે જગ્યા છે, જેમાં સાત હજાર સાતસો રૂપિયા સ્ટાઇપેન્ડ માસિક. વાયરમેન માટેની બે જગ્યા છે, જેમાં આઠ હજાર પચાસ રૂપિયા તમને માસિક સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. વયમર્યાદા અહીંયા અઢારથી પાંત્રીસ વર્ષ સુધીની રહેશે, તેમજ એપ્રેન્ટિસશીપનો સમયગાળો પૂર્ણ થયેથી આપોઆપ છૂટા કરવામાં અ, ગણવામાં આવશે. તેમજ અગાઉ એપ્રેન્ટિસ કરેલ હોય તેવા ઉમેદવારોએ અરજી કરવાની અ, રહેશે નહીં અહીંયા. તેમજ વર્ષ બે હજાર ઓગણીસ અને ત્યાર પછી ઉપર જણાવેલ ટ્રેડમાં આઈટીઆઈ પાસ કરેલ ઉમેદવારોએ અરજી કરવાની રહેશે. ખાસ ધ્યાને લેવું મિત્રો, વર્ષ બે હજાર ઓગણીસ પછી જેણે આઈટીઆઈ પાસ કર્યું હોય, જે ટ્રેડમાં તે કરેલું હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. તે સિવાયની અરજી માન્ય રાખવામાં આવશે નહીં. તમામ શૈક્ષણિક લાયકાતના પુરાવા સહિતની પ્રમાણિત નકલો અરજીપત્રક અરજીપત્રક સાથે રજૂ કરવાની રહેશે. તમે જોઈ શકો છો, તારીખ છ જૂન બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જે એપ્રેન્ટિસ માટેની જે ભરતી જાહેરાત છે તેના પર અ, તેના અંતર્ગત આ જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, એપ્રેન્ટિસશીપ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો, જે એપ્રેન્ટિસ એક્ટ ઓગણીસો એકસાઠ છે તેના અંતર્ગત આ જે એપ્રેન્ટિસશીપ માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.